નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે નવસો થી વધુ પુરુષો સ્ત્રીઓ અને બાળકો મૃતમાં પડ્યા હતા એમના મૂર્તિઓ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હતા કોઈક એકલા તો કોઈક જૂથોમાં પરંતુ તેમના પર નજર કરો તો એવું લાગે કે તેઓ આરામથી સૂઈ રહ્યા છે કેટલાક બાળકો તેમના માતા પિતાના ખોળામાં સૂતા હતા તો કેટલાક પ્રેમીઓ હાથમાં હાથ પરવીને બેઠા હતા દરેકના હોઠ કાળા અને વાદળી હતા ઘટના સ્થળથી મોટા પ્રમાણમાં પોટેશિયમ સાઇડ મળી આવ્યું હતું એ ચેર ભેળેલા શરબતના અને ગ્લાસ પણ મળી આવ્યા હતા ઘણા લોકો તેમને દેવદૂત માનતા હતા જ્યારે અન્ય લોકો એવું માનતા હતા કે જીમ પાસે ચમત્કારી શક્તિ છે અને તે તેમના સ્પર્શથી કેન્ચરનો ઇલાજ પણ કરી શકે છે તેમના હજારો ભક્તો હતા તેમણે એક સંપ્રદાય શરૂ કર્યો હતો તેમણે તેમના સંપ્રદાયના એક નવા ચર્ચની સ્થાપના કરી હતી અને તેનું નામ પીપલ ટેમ્પલ રાખ્યું હતું તેમનો જન્મ અમેરિકાના ઇન્ડિયાના રાજ્યના એક ગામમાં થયો હતો તેઓ નાના હતા ત્યારે બીજો વિશ્વયુદ્ધ શરૂ થયું હતું તેમના વયના બાળકો યુદ્ધની રમત રમતા હતા પરંતુ જીમ જોન્સ ધાર્મિક ઉપદેશ સંભળાવવા જતા હતા ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ